ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર બે હજાર ચોવીસની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વોરાસમની ઇલેવન અને જંબુસર ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી જેમાં પહેલી બેટિંગ વોરાસમની ટીમે કરી હતી જેમાં વોરાસમીની ટીમે વીસ ઓવરમાં એકસો સુડતાળીસ રન બનાવ્યા હતા જ્યારે જવાબમાં જંબુસર ઇલેવને આ મેચ આઠ વિકેટથી જીતી લીધી હતી સમગ્ર ટુર્નામેન્ટનું સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળા તરફથી કરવામાં આવ્યું હતું ટુર્નામેન્ટના આયોજક આરિફભાઈ બાપુજીએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો આ ફાઇનલ મેચનો આનંદ ટકારીયા ગામના લોકો અને તેના આજુબાજુના ગામના લોકોનો રિપીટ આ ફાઇનલ મેચનો આનંદ ટંકારીયા ગામના લોકો અને તેની આજુબાજુના ગામના લોકોએ કર્યો હતો આ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાનમાં ઇમ્તિયાઝ બાપુજી સાઉથ આફ્રિકા આસિફ સરપંચ ખોજબલ યુનિસભાઈ કોંગોવાલા ઇમ્પિયાઝ વોરા બાપુજીંકારી ટુર્નામેન્ટ અને વર્લ્ડસનની ટીમે ભાગ લીધો હતો એમાં ઈગલ જંબુસર ચેમ્પિયન્સ થઈ છે એટલે ઈગલ જંબુસરનું અભિનંદન પાઠું છું અને એના સ્પોન્સર હતા બાઉભાઈ પરફેક્ટ પુલિયર સર્વિસવાળા એમને પણ હું અભિનંદન પાઠવું છું કે એમને આ સ્પોન્સરશીપ કરી અને અમારા માન આપીને જે કંઈ મહેમાનો અહીંયા હાજર રહ્યા એ બધાનો હું બારીવાર સ્પોર્ટ્સ ક્લબ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ વેરી મચ